નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સોળ માર્ચથી જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ માટેના ટાઈમ ટેબલ, Seat Number અને હોલ ટિકિટ તમે કઈ રીતે મેળવશો એના વિશે વાત કરવાના છીએ. ટાઈમ ટેબલ અને Seat Number અંગે મેં ડિટેલ્ડમાં વિડીયો બનાવેલા છે, એ બંને વિડીયોની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં બીએ અને બીએસસી સેમેસ્ટર છ કમ્પલસરી ઇંગ્લિશના આઈએમપી ક્વેશ્ચનનો જે વિડીયો છે હું ટૂંક સમયમાં ચેનલ પર મૂકું છું, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે વિડીયો તરફ જઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ટાઈમ ટેબલ વિશેની. સૌપ્રથમ આપણે ટાઈમ ટેબલ વિશે જોઈશું, એના પછી Seat Number અને પછી છેલ્લે હું તમને કહીશ કે તમને તમારી જે હોલ ટિકિટ છે એ કઈ રીતે તમને મળશે. તો જે ટાઈમ ટેબલ છે એ તમામે તમામ જે પણ પરીક્ષાઓ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે એ તમામે તમામ પરીક્ષાઓના જે ટાઈમ ટેબલ છે એની ડાયરેક્ટ પીડીએફ મેં ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમારો પહેલો પ્રશ્ન કે તમે ટાઈમ ટેબલ કઈ રીતે મેળવશો? સોળ માર્ચથી જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ સોલ્વ થઈ ગયું છે. ટાઈમ ટેબલની ડાયરેક્ટ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો ટાઈમ ટેબલ ડાઉનલોડનો પ્રશ્ન છે એ પૂરો થઈ ગયો. હવે આપણે વાત કરીએ Seat Number વિશેની. તો Seat Number પણ જે છે એ કઈ રીતે ડાઉનલોડ કરવા એનો મેં વિડીયો બનાવેલો છે અને યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ અને તમારી તમારું ખાલી સિલેક્ટ યરની અંદર માર્ચ બે હજાર ચોવીસ અને સિલેક્ટ ફેકલ્ટીની અંદર તમને જે પણ તમારી ફેકલ્ટી લાગુ પડતી હોય એ બંને લખી અને સર્ચ કરશો તો તમને તમારા Seat Number છે એ આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, બીએ સેમેસ્ટર છ ન્યૂ કોર્સ અને ડાઉનલોડનો ઓપ્શન અહીંયાથી મળી જશે. તો આ વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું અને જે મેં ડિટેલમાં વિડીયો બનાવેલો છે કે તમે તમારા Seat Number કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એ બંનેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. તો ટાઈમ ટેબલની પીડીએફ તમને ડાયરેક્ટ ટેલિગ્રામમાંથી મળી જશે. Seat Number યુનિવર્સિટીની વેબસાઇટ પરથી જઈ અને તમારું જે પણ કોર્સ હોય, ફોર એક્ઝામ્પલ તમારે અહીંયા ખાલી એક્ઝામ યર સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ ફેકલ્ટીની અંદર arts, commerce, science, education, rural, agriculture જે પણ તમને લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી અને સબમિટ કરી અને કેન્ડિડેટ લિસ્ટમાં જઈ અને ડાઉનલોડ પર ક્લિક કરશો તો તમને તમારો Seat Number છે એ મળી જશે. વાત થઈ ગઈ ટાઈમ ટેબલ વિશેની, વાત થઈ ગઈ Seat Number વિશેની. હવે આપણે વાત કરીએ કે તમારી હોલ ટિકિટ છે એ તમને કઈ રીતે મળશે. તો શનિવારથી જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ માટેની જે હોલ ટિકિટ છે એ તમને તમારી કોલેજ દ્વારા જ પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કે મોસ્ટ ઓફ વિદ્યાર્થીની કોલેજ છે એ એક્ઝામના દિવસે હોલ ટિકિટ આપતી હોય છે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારું પેપર સવારે દસ વાગે ચાલુ થવાનું હોય તો તમારે પહેલા દિવસે સવારે નવ વાગે વહેલા પહોંચી જવાનું છે અને એ મોર્નિંગની અંદર તમને તમારી હોલ ટિકિટ છે એ કોલેજ દ્વારા આપી દેવામાં આવશે. ઘણી બધી કોલેજો દ્વારા જે હોલ ટિકિટ છે એ એક્ઝામના એક દિવસ પહેલાં આપવામાં આવતી હોય છે. એટલે કે ફોર એક્ઝામ્પલ સોળ તારીખથી એક્ઝામ શરૂ થઈ થવા જઈ રહી છે આપણી, તો તમને તમારી કોલેજ દ્વારા પંદર તારીખે જે હોલ ટિકિટ છે એ આપી દેવામાં આવશે. તો તમારી કોલેજ દ્વારા જે પણ રીતે હોલ ટિકિટ આપવામાં આવતી હોય, એક્ઝામના એક દિવસ પહેલાં, એક્ઝામના બે દિવસ પહેલાં કે એક્ઝામના દિવસે, એ તમારે તપાસ કરી અને તમારી હોલ ટિકિટ છે એ તમારી કોલેજ પાસેથી મેળવી લેવાની રહેશે. તો મિત્રો, આ હતો એક નાનકડો વીડિયો જેની અંદર આપણે એક્ઝામ શરૂ થાય એ પહેલાં ટાઈમ ટેબલ, Seat Number અને તમે તમારી હોલ ટિકિટ કઈ રીતે મેળવશો એના વિશે માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.